આગામી સાત જુલાઈના રોજ શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે, જેની પૂર્વ તૈયારીઓને લઈને શહેરના ઝોન ચાર હદ વિસ્તારમાં પંચમુખી હનુમાનજી મંદિરથી લઈને પદ્માવતી શોપિંગ સેન્ટર સુધી પોલીસ અધિકારીઓ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું.
હમ.
આગામી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા સ્ટેશન ખાતેથી નીકળનાર છે, ત્યારે ઝોન ચાર વિસ્તારમાં આવતા પંચમુખી હનુમાનજી મંદિર થી પદ્માવતી શોપિંગ સેન્ટર સુધીના માર્ગ પર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જીબીના અધિકારીઓ અને વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓની ટીમ સાથે ઝોન ચારના અધિકારીઓ સાથે પોલીસ કર્મચારીઓ સાથે રાખીને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રથયાત્રામાં અડચણરૂપ જણાતા તેવા વૃક્ષોને દૂર કરવાની સૂચના આપવામાં આવી હતી અને ભગવાન જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે આજે ઝોન ચારમાં આવેલ વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આગામી સાત તારીખે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા નીકળનાર છે, અનુસંધાને ઝોન ફોર વિસ્તારનો જે હદ લાગે છે, પંચમુખી હનુમાનથી લઈને પદ્માવતી શોપિંગ સેન્ટર સુધીનો જે રૂટ છે, એ તમામ રૂટ ઉપર અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. સાથોસાથ અમે કોર્પોરેશનના અધિકારી, બીએસએનએલના અધિકારી અને એમજીવીસીએલના અધિકારી જોડે રાખ્યા છે. જ્યાં જરૂર જણાય અને શું જરૂરિયાત છે આ રૂટ ઉપર, એ બાબતે એમને સૂચના આપી અને સહકારમાં સાથે રહી અને રથયાત્રામાં કોઈ નડતરરૂપ ન થાય એ બાબતની તકેદારી રાખવા માટે આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરેલું છે.